વર્ષોથી કાયમી નિમણૂક ન પામેલા સફાઈ કામદારોને રોજંદારી કરવા માટે કોર્પોરેશન દ્વારા આજે તેઓને નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યા હતા. ગાંધીનગર ગૃહ ખાતે યોજાયેલા કાર્યક્રમના સ્થળની બહાર વાલ્મીકી સમાજના લોકોએ ફટાકડા ફોડી કોર્પોરેશનના નિર્ણયને વધાવી દીધો હતો. વર્ષોથી કોર્પોરેશન માટે કામ કરતા વાલ્મીકી સમાજના લોકો જેઓ સફાઈ કામદાર તરીકે નોકરી કરે છે, તેઓને આજે રોજંદારી થવાના નિમણૂક પત્ર એનાયત કરવાનો કાર્યક્રમ કોર્પોરેશન દ્વારા ગાંધીનગર ગૃહ ખાતે યોજવામાં આવ્યો હતો. છેલ્લા અનેક વર્ષોથી સફાઈ કામદારોની તેઓને રોજંદારી કરવાની માંગ પડતર હતી, જે માટે અનેક વખત તેઓએ આંદોલન અને વિવિધ કક્ષાએ રજૂઆત કરી હતી. તેના ફળ સ્વરૂપે વર્તમાન બોર્ડના મેયર પિંકીબેન સોની, ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી સહિતના પદાધિકારીઓએ વર્ષોથી સફાઈ કામદારોની આ ભાવના સાથે જોડાયેલા પ્રશ્નોનું નિરાકરણ લાવવા પ્રયાસો હાથ ધર્યા હતા. જે અંતર્ગત સમયાંતરે થયેલી બેઠક બાદ વિવિધ બોર્ડના રોજંદારી તરીકે કામ કરતા સફાઈ સેવકોને કાયમી કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. સમગ્ર મામલે પાલિકાની સભાઓ પણ નિર્ણયને બહાલી આપી હતી, જેના આધારે આજે તેઓને નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યા હતા.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા લગભગ ચૌદ વર્ષ પછી સફાઈ કર્મચારી તરીકે જે લોકો માનવદીન માનવદીન અને કરાર આધારિત સફાઈ કામદારો હતા તેમને રોજંદારી પર અને જે લોકોના સાતસો વીસ દિવસ રોજંદારીમાં પૂર્ણ કર્યા હોય એમને કાયમી કરવાનો ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો હતો. જે અન્વયે આજ રોજ લગભગ આઠસો એંસી જેટલા સફાઈ સેવકોને જે લોકો રોજંદારીમાં કામ કરી રહ્યા હતા તેમને કાયમી કરવાના ઓર્ડર બજાવવાનો કાર્યક્રમનું આજરોજ આયોજન કરવામાં આવ્યું હતું. એકત્રીસ દસ બે હજાર ત્રેવીસ સુધી જે લોકો રોજંદારી પર હતા અને એમને સાતસો વીસ દિવસની કામગીરી પૂર્ણ કરેલ છે તેઓને કાયમી કરવાના આજના કાર્યક્રમમાં આજે એ લોકોને એમના નોકરી માટેના લેટર આપવામાં કાયમી કરવાના લેટર આપવામાં આવનાર છે, જેનો ગ્રે પેડ લગભગ ચૌદ હજાર આઠસોથી લઈ અને સુડતાળીસ હજાર એકસો સુધીનો. એટલે ચોક્કસ કહી શકાય કે સફાઈ સેવકો માટે આજે આપ જોઈ રહ્યા છો કે ખૂબ ખુશીનો માહોલ છે અને લગભગ ચૌદ વર્ષ પછી વડોદરા મહાનગરપાલિકામાં આવી રીતે સફાઈ કામદારોને કાયમી કરવાનો ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો છે. વડોદરા શહેરમાં આજુબાજુના વિસ્તારના ગામોનો જ્યારે સમાવેશ થયો છે ત્યારે સ્વાભાવિક રીતે સફાઈ કર્મીઓની પણ જરૂરિયાત વધવાની જ છે અને આ નિર્ણય માત્ર બારસો મહેકમ ઊભો કરવા પૂરતો નથી, પરંતુ જેઓ સાતસો વીસ દિવસ માનવ દિનના પૂર્ણ કરશે એ લોકો રોજંદારી પર અને જે લોકો રોજંદારીના સાતસો વીસ દિવસ પૂર્ણ કરશે એ લોકોને કાયમી કરવામાં આવશે. એટલે કહી શકાય કે એક રીતની આ સાયકલ, એક ચેઇન પેટર્ન સ્ટાર્ટ કરવામાં આવી છે, જેથી કરી અને વડોદરા શહેરને સ્વચ્છ બનવાના બનાવવાનું અને સ્વચ્છતાના માર્ગે સ્વચ્છતા અને આદરણીય વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું સ્વચ્છ ભારતનું સ્વપ્ન પણ આપણે પરિપૂર્ણ કરી શકીશું. આ માટે હું જે પણ આજે સફાઈ સેવકોને કાયમી કરવામાં આવનાર છે તેઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સાથે સાથે જે લોકો રોજિંદારી પર ચડનાર છે એ લોકોને પણ હું અગ્રિમ શુભકામનાઓ પાઠવું છું.
સમય એટલે જે કાયદાકીય જે સાતસો વીસ દિવસને ત્રણ વર્ષ થાય, જે પ્રમાણે પહેલેથી જે પ્રથા છે સાતસો વીસ દિવસની, એનું પાલન કર્યું છે વડોદરા મહાનગરપાલિકાએ. અને બહુ સારો મેસેજ છે સમાજમાં, વાલ્મીકી સમાજમાં, કે સત્તાધારી પાર્ટી એવા ભારતીય જનતા પાર્ટીના વિજય શાહ સાહેબના નેતૃત્વમાં અને mayor Shri, deputy mayor, chairman Shri, આ બધાનો વાલ્મીકી સમાજ તરફથી એક સફાઈ કામદાર આગેવાન તરફથી બહુ સારો મેસેજ સમાજમાં ગયો છે. અને વડોદરામાં ગુજરાત સર ગુજરાત સરકારમાં એમાં બી પણ વડોદરામાં બહુ ઐતિહાસિક નિર્ણય લેવાયો છે. બારસો માણસનો મહેકમ જે ઓગણીસો અને બ્યાસી પછીનો આ પહેલો એક આ ઐતિહાસિક નિર્ણય છે અને સારો છે. ઘણા બધાના લોકોના એવા મિસઅન્ડરસ્ટેન્ડિંગ લીધે ઘણ સમય બી બહુ ટાઈમસર નહોતું થયું, પણ અમારા એક સફાઈ કામદાર સંઘર્ષ સમિતિ ઊભું થવાથી બધાને ન્યાય મળ્યો છે. અને વારંવાર જેમ અમે રજૂઆત કરી છે એનું કંઈ ને કંઈ નિર્ણય આવ્યો છે, નિરાકરણ આવ્યો છે, એના બદલ હું બહુ આભાર માનું છું. અને જે લોકો બેઠા હતા બગાડવા માટે એમનો બી હું આભાર માનું છું, કેમ કે એમને નોકરી નથી કરી એટલે એમના દિવસો નતા થયા. એનું કારણ કોર્પોરેશન પર ટોપલો ઢોળે છે એ અતિશય ખોટો છે અને આ સાચો નિર્ણય હતો, એ નિર્ણયની જય થઈ.